આ મારું 500 પાટણ. હા.
હવે યાર શું જાતા ઘરે ને હવે હું એને ઘરે જઉં.
મફાજી મફાજી લે મફાજી જોઈ
મફાજી
મફાજી તો વહેલા ચારામી
ગયા.
ચાર મું કરે
લે
પોણી વાળેલા.
ઓ ખરા તાકડ જ જતા રે એમ ને.
ખરા તાકડે. આજ તો આપણે ઝઘડા ફિટ કરાવીને જતા રહ્યા મફાજી.
હવે તાર
વહેલા વાળેલા.
વહેલા વાળે
હઅ, ઘરે ખાવાય નહીં આયા.
અને તું કરે વસુરો.
હું વસુરો. અ.
સારું, તો હવે આપણે જવું પડશે હમણાં ક્ષેત્ર હમું જવું પડશે.
હવે જવું જ પડશે ને તાર.
નક પેલું ચેડે આવ્યું તો આપણે હાડો થોડો નક મોર બોલ્યા વગર રહેવાના જ નહીં.
થોડો તાર થોડો.
અરે ભલે પડે, અરે ભલે પેલો મારતો મારો હાથ.
લે મારું શું બગાડ્યું? મારે તો થયું છે.
ભાગો ભાગો, આયો આડ્યો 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 આડ્યો. મને ચોપડી ઉપાડે છે. આવ્યું આવ્યું ચમડા આવ્યું. હું ચોપડી લઈને હતો.
લે આવ્યું હમણાં, આવ્યું હમણાં હમણાં.
ચમડા જી ચમડા જી ચમડા હમણાં જી હમણાં હું ચોપડી લાવું છું.
જોજો
એટલે આ ટોકું પાળી જોઈ છે કે ને યાર નાહી દેવા દીધી.
અરે ચોક્યા ભાઈ, ચોખ્ખું પડી ગયું. જો ચોખ્ખું છે એટલે નાશ્યું એની.
કોઈ ચોક જ નાખ્યું.
મેં ચોપડી ઉપાડી. હમણાં હું ભમાવ ચોપડી. હમણાં લગતું ના આવે હમણાં. એ માથે પડી માથે.
હવે ઓય રહેવાય એમ છે નહીં ને, હવે પડવા માંડી, હવે જવા દે.
હવે કટલું આડું કરવું પડશે.
લે આડ્યું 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 એડી ચોક
આડ્યો આડ્યો આડ્યો. અરે મને તો ધક્કું મેલ્યો.
પાડો લે.
ચેડે આવીને મને તો ધક્કો જો મેલ્યું છે. આ મને તો ચેડે ધક્કો મેલ્યું.
લે આડ્યું તું ચોક.
ઓય ચોક્કસ હશે, ચોક્કસ હશે.
કોઈ જડતું નહીં.
તમે હમણાં આવો, હું હમણાં આવું. બે જણા ફરીને તો ચોક આડ્યું, ફેર ચોક આડ્યું જ છે.
એટલે આડ્યું આડ્યું ચોક.
આ ધોકો, આ તો ધોકો રહ્યો હાથે, આ ધોકો રહ્યો હાથે, ધોકો હાથે રહ્યો.
ઉવે ઉવે પાડો પાડો પાડો.
પાડો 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 પાડો. હા પાડ્યું. હવે ચોક અડી લાગે. તમે એકલા ના જાઓ ને, તમને મારશે હેઠું.
ઉવે મને તો આહાર ગોતી દીધું નહીં.
કોનું હું શું કોક કોક હોય, ભૂત ભૂત હોય તો એને વાગે નહીં. આ તો વાગે એટલે એને ખબર પડે છે.
ઉવે લે
આ જોજો, આ જાગજો. આ જો માં તો ફાળ્યું કાઢી નાખ્યું. રાખો સે ભૂત નહીં. અરે કોઈ સે નહીં, ભૂત લાગે મને તો.
આવ્યું ફેર આવ્યું હો જો.
ફેર આવ્યું હો, જબર વગાડ્યું છે. મને તો ચેવું વાજુ છે.
મને તો ગાડી છે હમણાં ચોક અડી.
મેલ્યું એટલે અમે ચોક્કસ જોજો. હવે આ પગ વાજુ વાજુ જબર વાજુ, પગ ભાગ્યો.
લે ચોક અડી. પાડ્યું હમણાં અડી તું.
ચોક પગ ભાજ્યો એવું લાગ્યું, જબર વાજુ છે એમ તો. હવે દેખાતું નહીં પણ જબર વાજુ છે. ફેર હેલા આવે ફેર એક હલાનું છોડે એટલે એને હાવ પગ જ ભાગ્યા.
લે ચોક અડ્યું.
આ તો ધોકા વાજી. તમે શું ભાડા વગર આ હમણાં જોવે, આ શેડું જોયું હમણાં જોયું હોય તો જોજો.
લે એમ કોકી તાર
તમે હમણાં આવો, હું હમણાં જો.
હવે જબ્બર અડ્યું છે, હવે પગ ભાગ્યો લાગે, હવે નહીં હારવું પડશે કોણ.
લે લે લે, અડ્યું અડ્યું.
આ ફેર વાજુ, ફેર વાજુ, વાજુ. આટલામાં જ છે, આટલામાં છે.
આટલા છે. તમે હમણાં થાવ ને હું હમણાં થાઉં.
હવે આટલામાં છે, આટલામાં છે. કેટલા જોવું પડશે હો. ધોકો ખગડવો પડશે હેઠ પેલો. હવાઈ દાખ જો હોય તો હા, અડે તો કહેજો ખાલી મને. આ તમારા કામ તો નહીં જ હોય, ચમ કે તમારા કામ જાય ને તો ચીકણું થાય એનું શરીર આખું. એટલે તમારા કામ નહીં ગયું એ હાસે હજી ચીકણું છે એક નંબરનું તો. પણ હાથમાં આવ્યું તો એવો ભમાવત, એવો ભમાવત ને તો કદાચ નોમ ના લો આપણે નડવાનું. અને
હડો હવે ની જડે, હડો. લે ધોકો આવ્યો, ધોકો આવ્યો, લે આ પાડો.
ધોકો ધોકો ધોકો, આ પાડો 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 ધોકા. હું એકલો પડું છું, તમે ચીડાવો, હું આમ આવું. આ ધોકો હોય તો હોય તો હોય તો હોય તો હોય તો હોય તો ધોકો હોય તો
ધોકો રોકો હોય ચોક્કસ છે.
કે જુ ધોકો આપણે જો.